ચૈતરભાઈ વસાવા સાહેબનું ગઈકાલે જામીન મળવાના હતા, પરંતુ ના મળ્યા, તો ફરી આજે એટલે કે 11 તારીખે એમના જામીન મળવાના છે. જી હા મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ બિલકુલ ભૂલતા નહીં. તો મિત્રો, વાત કરવામાં આવે તો આજે લગભગ 12 વાગ્યાની આજુબાજુ જામીનની સુનાવણી થવાની છે. શું ચૈતરભાઈ વસાવા અંદર જશે કે પછી જેલની બહાર આવશે એ પણ આપણે વિડીયો આપણે બનાવશું. જેમ તેમ માહિતી આવશે એમ વિડીયો આપણે બનાવતા રહીશું. પરંતુ ખાસ કરીને વાત કરવામાં તો ધ્યાન આપજો મિત્રો કે ગઈકાલે જે ચૈતરભાઈ વસાવાની જે જામીન અરજી મંજૂર થવાની હતી, પરંતુ એવું થયું નહીં. કેમ કે પોલીસે ત્યાં આગળ હાજર ના રહી, એફિડેવિટ ત્યાં આગળ હાજર ના કર્યું. એના કારણે જે કોર્ટ હોય છે, જ્યારે એમની પાસે પુરાવા હોય છે ત્યારે જ એ કાર્યવાહી કરતી હોય. તો જો કોઈપણ પ્રકારના પુરાવા ના હોય તો એ કોર્ટ જે છે એ જામીન મંજૂર ના કરતી હોય છે. આના જ કારણે જે ગઈકાલે પણ આ જામીન મંજૂર ના થઈ. મિત્રો, આપણે મોબાઈલમાં થોડું ખરાબી આવે છે તો ખાસ કરીને માફ કરજો. તો વાત કરવામાં આવે તો જે ચૈતરભાઈ વસાવા સાહેબનું જે જામીન અરજી છે, આજે લગભગ 12 વાગ્યાની આજુબાજુ, ફરી એક 11 વાગ્યાની આજુબાજુ અને 12 વાગ્યાની આ બંને કલાકની વચ્ચે આવી જવાનું છે. તો એ ખાસ કરીને આપણે જોઈ લઈશું કે શું થાય છે, શું ચૈતરભાઈ વસાવા નિર્દોષ છૂટશે કે પછી જેલમાં જશે. એ ખાસ કરીને લોકોના વધારે જે અત્યારે ચર્ચાઓ અને જે આંદોલનો ચાલી રહ્યા છે. એક બાજુ સંજયભાઈ વસાવા પણ આંદોલન કરી રહ્યા છે, મહિલા સંગઠન દ્વારા પણ આંદોલન કરી રહી છે. એવું કહી રહી છે કે ચૈતરભાઈ હાચા નથી, ખોટા છે, એના પર કેસ થવું જોઈએ અને બહાર ક્યારે આવવું ના જોઈએ. તો ખાસ કરીને વાત કરવામાં આવે તો જે સરકારી વકીલ સાહેબે ખુદ કહ્યું છે કે જે 11 તારીખે 11 વાગ્યાની આજુબાજુ જે સુનાવણી કરવામાં આવશે, જે તે થવાનું હોય બધું સામે આવશે. તો જરૂરથી ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે જેમ જેમ માહિતી આવશે તે ખાસ કરીને તમને હું બતાડતો રહીશ અને જરૂરથી આપણે 12 વાગ્યાની આજુબાજુ એક નવા વિડીયોમાં આપણે મળીશું. જય હિન્દ.